જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો. હું ગોહિલ વિશાલસિંહ આજે ફરીથી એકવાર નવા ભરતી રિલેટિવ વિડીયોમાં તમારા સર્વ મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, હાલમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક ભરતી આવેલી છે જુનિયર ક્લાર્ક અને અન્યની, તો તેની વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને કોઈ અવનવી માહિતી આવે તો અમે તમને જરૂરથી વિડીયો બનાવીએ તો જરૂરથી તમારી સુધી નોટિફિકેશન પહોંચી શકે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે તેનું શેડ્યુલ જોઈશું. તો પોસ્ટનું નામ જુનિયર ક્લાર્ક અને અન્ય પોસ્ટ માટેની છે. કુલ જગ્યા 219 છે. આ ભરતી માટેનું મોડ ઓનલાઈન મોડ છે, એટલે કે ઓનલાઈન એપ્લિકેશન આપવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 10/1/2024 છે અને હાલમાં આ ભરતી શરૂ થઈ ગઈ છે મિત્રો. સત્તાવાર વેબસાઇટ rmc.gov.ni. જોબનું સ્થાન અથવા સ્થળ સમગ્ર ભારતમાં, એટલે કે ભારતના કોઈ પણ રાજ્યમાંથી તમે ફોર્મની એપ્લાય આપી શકો છો મિત્રો. ત્યારબાદ અન્ય માહિતી મેળવીએ. તો હવે આપણે મહત્વપૂર્ણ તારીખ જોઈશું. તો ઓનલાઈન અરજી કરવાની શરૂઆત 21/12/2023થી થઈ ગઈ છે મિત્રો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 10/1/2024. ઓનલાઈન ફી પેમેન્ટ ભરવાની મિત્રો 10/1/2024 તે છેલ્લી તારીખ છે અને ફોર્મ ભરવાની પણ છેલ્લી તારીખ જ છે. કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ હજી આપવામાં આવી નથી અને પરીક્ષાની તારીખ પણ આપવામાં આવી નથી, તેથી કરીને ટૂંક સમયમાં જાહેર કરી દે એવું જણાવ્યું છે. ત્યારબાદ આપણે કુલ જગ્યાઓ કેટલી છે તેની વિગત મેળવીશું. તો પોસ્ટનું નામ તે તો તમને બધા મિત્રોને ખબર જ છે, જુનિયર ક્લાર્ક અને અલગ પોસ્ટ છે. તો જુનિયર ક્લાર્ક છે તેની કુલ 219 પોસ્ટ છે. તેની આધારે જુનિયર ક્લાર્કની પોસ્ટ 128, સિસ્ટમ એનાલિસિસની 2, ગાર્ડ સુપરવાઇઝરની 2, વેટનરી ઓફિસની 1, ગાર્ડ આસિસ્ટન્ટની 12, ટેકનિકલ આસિસ્ટન્ટની 2 લાઇબ્રેરી માટે, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે કુલ 4, જુનિયર સ્વિમિંગ માટે ફિમેલની 4 પોસ્ટ અને ફાયર ઓપરેટરની પુરુષ 64 પોસ્ટ. આવી રીતે કુલ 219 પોસ્ટ છે અલગ અલગ મિત્રો. તો તેમાં વયમર્યાદા ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષ અને વધારે જેમાં છૂટછાટ કે એવી બધી માહિતી છે તે નીચે ડિસ્ક્રિપ્શન અથવા તો કમેન્ટિંગ બોક્સમાં તેની વધુ માહિતી માટેની જે લિંક છે તેના પર જઈ અને વધુ માહિતી વાંચી શકો છો મિત્રો.
તો શૈક્ષણિક લાયકાત હવે આપણે જોઈશું. તો શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટી કોઈ પણ હોય તેમાં તમે સ્નાતક કરેલું હોવું જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન મેળવેલું હોય તો તમે આ ભરતીનો ફોર્મ ભરી શકો છો મિત્રો. અને અન્ય જગ્યાઓમાં પગાર ધોરણ માટે અધિકૃત સૂચના વાંચવી. તો હવે આપણે પગાર ધોરણ વિશે વાત કરીશું. તો જુનિયર ક્લાર્કનો 5 વર્ષ સુધીમાં નોકરી કરશો ત્યાર સુધી 26,000 અને ત્યારબાદ 19,900 અથવા તો 63,200 પરંપરાગત મુજબ પગાર મળી શકે છે. અને આ પગાર ધોરણ સરકારના નિયમો અનુસાર છે તેવું જણાવવામાં આવે છે મિત્રો. ત્યારબાદ તેની કઈ રીતે પસંદગી કરશે તો તેની માહિતી મેળવીએ. તે પહેલાં આપણે એક વોટ્સએપ ગ્રુપની માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે એક યુટ્યુબ ચેનલ સાથોસાથ આપણું એક વોટ્સએપ ગ્રુપ પણ કાર્યરત છે, શરૂ છે. તો આ વોટ્સએપ ગ્રુપ એ માટે બનાવેલું છે કે કોઈ અવનવી ભરતી કે અવનવી કોઈ પણ માહિતી આવે તો તેના આપણે ચોક્કસ વિડીયા ના બનાવી શકીએ અને જે નાની કે મોટી ભરતી હોય તો તે માટે આપણે સીધે આપણા વોટ્સએપ ગ્રુપમાં તે ભરતીની માહિતી અપડેટ કરતા હોઈએ છીએ અથવા તો ભરતી રિલેટિવ માહિતી કોઈ પણ હોય તો તેની આપણે માહિતી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. તો જેથી કરીને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જવું જરૂરથી. તો ચાલો હવે આપણે તેની કઈ રીતે પસંદગી કરવામાં આવશે તો તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો આ ભરતીની પસંદગી ત્રણ સ્ટેપથી કરવામાં આવશે, ત્રણ તબક્કાથી. તો પહેલાં લેખિત પરીક્ષા લેવામાં આવશે. લેખિત પરીક્ષા જે લેવામાં આવે તેમાં તમે પાસ થઈ જાઓ અથવા તો તમે તે પગથિયું પાર કરી લો એટલે ત્યારબાદ બીજું પગથિયું અથવા તો બીજું લેવલ આવશે, ઇન્ટરવ્યૂ. તમે ઇન્ટરવ્યૂ પણમાં સિલેક્શન થઈ જાઓ ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય તરત જ તમારું જોઈનિંગ થઈ જશે મિત્રો. આવી રીતે આ માહિતીમાં જણાવવામાં આવે છે. અને કઈ પોસ્ટને કેટલી ચલણ ભરવાનું છે તો તે નીચે કમેન્ટિંગ બોક્સમાં અથવા તો ડિસ્ક્રિપ્શનમાં સૂચના છે તો તેમાં લખેલું છે, જણાવેલું છે કયા કયા વર્ગને કઈ કેટલી ફી ભરવાની છે તેની વિશે તેમાં જણાવેલું છે. તે માટે હું વિડીયોમાં બહુ લાંબો થઈ જાય તે માટે હું ટૂંકમાં જણાવી દઉં છું. અને તમને જો અમારો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ મિત્રો.